નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. સિટી સેન્ટરના સંચાલકોને ખાણ અને ખનીજ વિભાગે રૂપિયા 2.23 કરોડનો દંડ ફટકારતા ખળભળાટ. પરમિટ કરતાં વધુ પ્રમાણમાં માટી ખોદવા બદલ ખાણ અને ખનીજ વિભાગે દંડ ફટકાર્યો. હાંસોટની શ્રી ખેડૂત સહકારી ખાંડ ઉદ્યોગ મંડળી પંડવાઈને બેસ્ટ ફાઇનાન્શિયલ મેનેજમેન્ટ કેટેગરીમાં સમગ્ર દેશમાં બીજા ક્રમનો એવોર્ડ એનાયત. પંડવાઈ સુગરે વાર્ષિક કાર્યક્ષમતા પુરસ્કાર 2023-24 હેઠળ એવોર્ડ હાંસલ કર્યો. પંડવાઈ સુગરના ચેરમેન અને ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલને એવોર્ડ એનાયત કરાયો. ભરૂચના સ્ટેશન રોડ પર નિર્માણ પામેલા સિટી સેન્ટરના સંચાલકોને ખાણ અને ખનીજ વિભાગે પરમિટ કરતા વધુ પ્રમાણમાં માટી ખોદવા બદલ રૂપિયા 2.23 કરોડનો દંડ ફટકારતા ખળભળાટ મચી જવા પામ્યો છે. ભરૂચના સ્ટેશન રોડ પર નિર્માણ પામેલ સિટી સેન્ટરના સંચાલકોને ખાણ અને ખનીજ વિભાગે પરમિટ કરતા વધુ પ્રમાણમાં માટી ખોદવા બદલ રૂપિયા 2.23 કરોડનો દંડ ફટકારતા ખળભળાટ મચી જવા પામ્યો છે. ભરૂચના સ્ટેશન રોડ પર પબ્લિક પ્રાઇવેટ પાર્ટનરશીપના આધારે DRA Narmada Bus Port Private Limited દ્વારા અતિ આધુનિક સિટી સેન્ટરનું નિર્માણ કરવામાં આવ્યું છે. આ સિટી સેન્ટરના નિર્માણમાં 20,000 મેટ્રિક ટન સાદી માટીના ખોદકામ માટે ખાણ અને ખનીજ વિભાગ દ્વારા પરમિટ આપવામાં આવી હતી. જોકે આ અંગે આરટીઆઈ એક્ટિવિસ્ટ રાજેશ પંડિતે વધુ ખોદકામ કરાયું હોવાની ફરિયાદ સાથે વર્ષ 2022માં ખાણ અને ખનીજ વિભાગને અરજી આપી હતી, જે બાદ ખાણ અને ખનીજ વિભાગ દ્વારા તપાસ કરવામાં આવતા પરમિટ કરતાં વધુ પ્રમાણમાં માટી ખોદકામ કરવામાં આવ્યું હોવાનું બહાર આવ્યું હતું. તંત્રની તપાસમાં કુલ 1,10,580 મેટ્રિક ટન સાદી માટીનું ખોદકામ કરવામાં આવ્યું હોવાનું બહાર આવતા ખાણ અને ખનીજ વિભાગ દ્વારા DRA Narmada Bus Port Private Limited કંપનીને રૂપિયા 2.23 કરોડનો દંડ ભરવા માટે હુકમ કરતા ખળભળાટ મચી જવા પામ્યો છે.
ઓગસ્ટ 2021માં મેં ખાણ ખનીજ વિભાગમાં જે બિલ્ડરો બેઝમેન્ટ બનાવવા માટે પરમિટ માગતા હોય છે એ બાબતના કાગળિયા માગેલા અને લગભગ મને 15એક બિલ્ડરોના પરમિટો જેને આપેલી તેના કાગળિયા આપેલા. એનો અભ્યાસ કરતાં ઘણી બધી જગ્યાએ સ્થળ તપાસ કરવામાં આવેલી અને જો વધારાની માટી ખોદકામ કરવામાં આવેલી હોય તો પેનલ્ટી કરતા હતા. પણ અહીંયા તાજેતરમાં જ ભરૂચ એસટી ડેપો, જે બહુ મોટું વિશાળ શોપિંગ સેન્ટર બનાવ્યું છે સિટી સેન્ટરના નામે અને પાછળ ડેપો આવેલો છે, એ બાંધકામમાં ફક્ત 10,000 મેટ્રિક ટનની પરમિટ જ માંગણી કરેલી એવો મને આરટીઆઈના પ્રમાણિત નકલ આપવામાં આવેલી. પરંતુ ત્યાં આગળ એ લોકોએ જે બેઝમેન્ટ બનાવેલું છે, ડબલ હાઇટેડ બેઝમેન્ટ હોય, મને ડાઉટ પડેલો કે આમાં 10,000 મેટ્રિક ટન કરતાં વધારે માટી ખોદકામ કરેલું હોવાનું જણાતા મેં લેખિતમાં ફરિયાદ 8 તારીખ ફેબ્રુઆરી 2022ના રોજ આપેલી અને એ બાબતે સતત એની પછાડી લાગી રહેતા એ લોકોએ તપાસ કરવી પડી. સ્થળ તપાસ કરતાં ઘણી બધી માટી ખોદકામ કરેલું જણાઈ આવ્યું અને સમયાંતરે અધિકારીઓ બદલાતા રહ્યા અને મારો આ વિષય લંબાતો ગયો, પણ એની પાછળ લાગી રહેતા હાલમાં જે રત્નાબેન ઓઝા કરીને ખાણ ખનીજ અધિકારી આવેલા છે, એમણે બહુ ગહન તપાસ કરી અને સરવાળે એને 1,10,000 મેટ્રિક ટન જેટલી માટી ખોદી કાઢેલી છે અને એનું કેલ્ક્યુલેશન કરતાં ટોટલ 2 કરોડ 23 લાખ રૂપિયા દંડ આ મેડમે ફટકારેલો છે. બહુ આનંદની વાત છે, પરંતુ હવે વિષય એટલો જ રહેશે કે આ 2 કરોડ 23 લાખ રાજુ પંડિતના ગજવામાં આવવાના નથી, સરકારની તિજોરીમાં જ જમા થશે. હવે સરકાર આ પૈસા કેવી રીતે વસૂલ કરે છે એ જોવું રહ્યું. આ જે હુકમ કરવામાં આવેલો છે એમાં એક નીચે એક લાઈન લખેલી છે કે જો આ વ્યક્તિ પોતે અપીલ કરવા માગતો હોય આ હુકમની સામે તો 30 દિવસમાં ગાંધીનગર ખાણ ખનીજ કમિશનર કચેરીમાં અપીલ કરી શકે છે અને મને જે જાણકારી મળી છે એ પ્રમાણે એ લોકો અપીલમાં ગયા છે.
હાંસોટની શ્રી ખેડૂત સહકારી ખાંડ ઉદ્યોગ મંડળી પંડવાઈને દિલ્હી ખાતે યોજાયેલ સહકારી ખાંડ ઉદ્યોગ સંમેલન 2025 અને રાષ્ટ્રીય કાર્યક્ષમતા પુરસ્કાર સમારંભમાં બેસ્ટ ફાઇનાન્શિયલ મેનેજમેન્ટ કેટેગરીમાં સમગ્ર દેશમાં બીજા ક્રમનો એવોર્ડ એનાયત કરવામાં આવ્યો છે. પંડવાઈ સુગરના ચેરમેન અને અંકલેશ્વર હાંસોટના ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલે ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે સમગ્ર દેશમાં બીજા ક્રમનો એવોર્ડ એનાયત કરવામાં આવ્યો હતો. નવી દિલ્હી ખાતે National Federation of Cooperative Sugar Factories દ્વારા ડોક્ટર આંબેડકર ઇન્ટરનેશનલ સેન્ટર ખાતે ભારત સરકારના કેન્દ્રીય મંત્રી પ્રહલાદ જોશી અને કેન્દ્રીય રાજ્યમંત્રી શ્રીમતી નીમુબેન બાંભણિયાની તથા ભૂતપૂર્વ કેન્દ્રીય મંત્રી ઋષિ હુડ યુનિવર્સિટી હરિયાણાના કુલપતિ સુરેશ પ્રભુજી તેમજ હરિયાણાના સહકાર મંત્રી અરવિંદ કુમાર શર્માની ઉપસ્થિતિમાં સહકારી ખાંડ ઉદ્યોગ સંમેલન 2025 અને રાષ્ટ્રીય કાર્યક્ષમતા પુરસ્કાર સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સમારોહમાં હાંસોટની શ્રી ખેડૂત સહકારી ખાંડ ઉદ્યોગ મંડળી લિમિટેડ પંડવાઈના ચેરમેન અને અંકલેશ્વર હાંસોટના ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. પંડવાઈ સુગરને ગુજરાતને વાર્ષિક કાર્યક્ષમતા પુરસ્કાર 2023-24 હેઠળ બેસ્ટ ફાઇનાન્શિયલ મેનેજમેન્ટ કેટેગરીમાં સમગ્ર દેશમાં બીજા ક્રમનો એવોર્ડ પ્રાપ્ત થયો છે. ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે સુગરના ચેરમેન તથા ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલને એવોર્ડ એનાયત કરવામાં આવ્યો હતો. ત્યારે આ પુરસ્કાર સરકારી ક્ષેત્રમાં પારદર્શિતા, જવાબદારી અને મજબૂત નાણાકીય શિસ્તનું પ્રતીક છે. આ સિદ્ધિ સંસ્થાના ચેરમેન અને અંકલેશ્વર હાંસોટના ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ, વાઇસ ચેરમેન અરવિંદભાઈ પટેલ, તમામ ડિરેક્ટરો, સુગરના કર્મચારીઓ, સભાસદો અને ખેડૂતોની સામૂહિક કાર્યક્ષમતા અને વિશ્વાસનું પરિણામ છે. ભરૂચ આંગણવાડીની બહેનોએ બીએલઓની કામગીરીમાંથી મુક્તિ આપવા મામલે નાયબ કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું. ભરૂચમાં યશોદામૈયા Anganwadi Worker and Helper Woman યુનિયનના નેજા હેઠળ નીરુબેન આહિરની આગેવાનીમાં આજરોજ આંગણવાડી વર્કરો અને હેલ્પરોને ચૂંટણીની બીએલઓની કામગીરીમાંથી મુક્તિ આપવા માટે શુક્રવારના રોજ આંગણવાડીની બહેનોએ કલેક્ટર કચેરીમાં આવેદનપત્ર આપ્યું હતું, જેમાં જણાવ્યા મુજબ 0થી 6 વર્ષના બાળકોના કુપોષણ તેમજ પૂર્વ પ્રાથમિક શિક્ષણ ક્ષેત્રે સેવા બજાવતી આંગણવાડી વર્કરો અને હેલ્પરોને આઈસીડીએસ વિભાગની કામગીરી ઉપરાંત વધારાની કામગીરી કરવી પડી રહી છે. તેમ છતાં આ બહેનો ચૂંટણીના દિવસે મતદાન મથકે તો કામ કરે જ છે, પરંતુ બીએલઓની કામગીરી લાંબા સમય સુધી કરી શકે તેમ નથી. જેથી આંગણવાડી વર્કરો અને હેલ્પરોને ચૂંટણીની બીએલઓની કામગીરીમાંથી મુક્તિ આપવામાં આવે અને આ કામગીરી કેન્દ્ર તથા રાજ્ય સરકાર તેમજ જિલ્લા પંચાયતના હજારો સરકારી નોકરી ધારતા કે તેની પાસે વધુ કામગીરીનો બોજો નથી તેવા કર્મચારીઓ અથવા શિક્ષિત બેરોજગારોને સોંપવામાં આવે અને આંગણવાડી વર્કરો અને હેલ્પરોને બીએલઓની કામગીરીમાંથી મુક્તિ આપવામાં આવે તે મતે આવેદન આપી રજૂઆત કરવામાં આવી હતી.
કે આંગણવાડી વર્કરો છેલ્લા 40 વર્ષથી, એટલે કે મતલબ કે 40 ઉપર 45 વર્ષ થઈ ગયા છે આ યોજનામાં કામ કરે છે. એ લોકો દિન પ્રતિદિન એમના માનદ વેતનમાં વધારો નથી થતો, એ ન જેવું તુલસીના પાન જેવું 2-3 વર્ષે એકાદ કદાચ થઈ શકે છે, પણ કામગીરી દર 2 મહિને કંઈક અલગ અલગ આવીને ઊભી રહે છે. હવે અત્યારે જે અમારા વધારાની કામગીરી આવી છે કે બીએલઓમાં કામ કરવું, ચૂંટણી અધિક્ષક એટલે કે ઓફિસર, બીએલઓના ઓફિસર તરીકે. હવે આંગણવાડી વર્કરનો સમય ટોટલી હું માનું છું ત્યાં સુધી ગામડા લેવલમાં હોય કે સિટી લેવલમાં હોય, બાળકોના પોષણ આહાર અને જે સરકારનો રૂલ્સ છે કે ભાઈ એ લોકોનું આરોગ્ય પોષણ સુધારવું અને પૌષ્ટિક પોષણ સુધારવું. ગામડાઓની અંદર જે અભિયાન ચાલે છે આઈસીડીએસની અંદર, સંકલિત બાળ વિકાસ યોજના, કે જે કહું છું ને કે 45 વર્ષથી આ યોજના ચાલે છે, તો એક અરીસો બની ગઈ છે. જે પણ કોઈ આવે એટલે આંગણવાડી વર્કર પાસે જ માહિતી હોતે, એ પછી મહેસૂલ વિભાગનું હોય કે કોઈ કલેક્ટર વિભાગનું હોય, પહેલો જ અરીસો તલાટી કમ મંત્રી કોઈ પણ સાઈડ ઉપર રહી જાય છે, પહેલાં વર્કરને જ પકડવામાં આવે છે. એટલે વર્કર પોતાની જે ફરજ એમને આપેલી છે, જે 6 સેવાઓ કરવાનું, આઈસીડીએસની અંદર 6 સેવાઓ છે કે બાળકોના આરોગ્ય સુધારવું, બાળકોને નાસ્તો આપવો, અને પૂર્વ શિક્ષણ આપવું અને સાથે સાથે સગર્ભા અને ધાત્રી બહેનોનું રક્ષણ કરવું, જે 6 વર્ષ સુધીમાં. તો એ સેવાઓમાંથી જ એમને સમય નથી મળતો. સાથે સાથે એ લોકોને મેન્યુઅલ જે પ્રક્રિયા હતી કે રજિસ્ટર દ્વારા એમની સેવાઓને પૂર્તતા કરવી, અત્યારે છેલ્લા 10 વર્ષથી એ લોકોને ફોનની અંદર એપ ડાઉનલોડ કરી આપી છે. ઇન્સ્ટ્રુમેન્ટ આપવાની વાત નથી કરતા, એ પણ અમને છેલ્લા 3 વર્ષથી લોલીપોપ આપી દીધો છે. અને ઇન્સ્ટ્રુમેન્ટમાં એટલે કે પોતાનું જે પર્સનલ ઇન્સ્ટ્રુમેન્ટ છે ફોન, તો એની અંદર બધા ડેટા રાખવા પડે છે. એની અંદર ગમે ત્યારે 4 વાગે ઉપરથી કોઈ સૂચના આવી હોય ને તો બહેનોને ગ્રુપની અંદર મેસેજ મૂકી દે કે તમારે આવતીકાલે અથવા તો કલાક પછી તમારે આ માહિતી આપવાની છે. એટલે આટલી બધી માનસિક સ્થિતિમાં અમારા આખા ગુજરાતની બહેનો જીવી રહી છે. અને ઉપરથી છેલ્લા 3-4 દિવસથી આ એક બીજું નવું આવ્યું છે કે તમારે બીએલઓ ઓફિસર તરીકે પણ વર્ક કરવાનું છે. એના અનુસંધાને અમે આજે નાયબ કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું છે અને આવનાર 4-5 દિવસ પછી અમે ગાંધીનગર પણ જવાના છે.
અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ યોગી એસ્ટેટના અનિયમિત વીજ પ્રવાહના કારણે ઉદ્યોગકારો પરેશાન થઈ ઉઠ્યા છે. યોગી એસ્ટેટ જીતાલી ગ્રામ પંચાયતની હદમાં આવેલું હોવાથી વીજ પુરવઠો અનિયમિત મળી રહ્યો છે. અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ યોગી એસ્ટેટ જીતાલી ગ્રામ પંચાયતની હદમાં આવેલું છે. આ યોગી એસ્ટેટમાં વીજ કંપનીનો વીજ પુરવઠો અનિયમિત રહે છે. જો કે યોગી એસ્ટેટને જીઆઈડીસીમાંથી વીજ પુરવઠો મળતો નથી અને આ એસ્ટેટમાં રૂરલ ડીજીવીસીએલની વીજ લાઇન હોવાથી અવારનવાર વીજ પુરવઠો ખોરવાઈ જતો હોય છે. અનિયમિત વીજ પુરવઠાના કારણે યોગી એસ્ટેટના નાના ઉદ્યોગકારો પરેશાનીનો સામનો કરી રહ્યા છે. અનિયમિત વીજ પુરવઠાના કારણે નાના ઉદ્યોગકારોના ઉત્પાદન પર પણ તેની અસર પડી રહી છે, ત્યારે વીજ કંપની વહેલી તકે નિયમિત વીજ પુરવઠો આપે તેવી લાગણી પ્રવર્તી છે.
યોગી એસ્ટેટમાં છેલ્લા 1થી 1.5 વર્ષથી લાઇટનો ખૂબ મોટો પ્રોબ્લેમ છે. આ લેખિતમાં કલેક્ટર શ્રી, જીઈબી ઓફિસરને, સુરત જીઈબી મેન ઓફિસ, બધી જ જગ્યાએ અમે લેખિતમાં રજૂઆત કરવા છતાં રોજની 4થી 5 કલાક લાઇટ જાય છે અને અઠવાડિયામાં બે વાર તો 24-24 કલાક પાવર જતો રહે છે. છતાં જીઈબી દ્વારા કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરવામાં આવતી નથી. દર દર વખતે કે ભાઈ પાવર આવી જશે, આવી જશે અને 4 કલાક, 5 કલાક, 6 કલાક, આખો આખો દિવસ જતો રહે છે. અમારી ઘણી રજૂઆત છતાં કોઈ આનું નિરાકરણ આવતું નથી. તો અમારો અવાજ યોગી એસ્ટેટના માધ્યમથી, આ માધ્યમથી અમે સરકાર સુધી પહોંચાડવા માંગીએ છીએ. તો આ પત્રકાર ચેનલના માધ્યમથી જો અમારો અવાજ સરકારશ્રી, ધારાસભ્યશ્રી, સંસદશ્રી સભ્ય સુધી પહોંચે તો અમારું આ નિરાકરણ લાવવા નમ્ર વિનંતી. આપ જોઈ શકો છો કે અહીંયા યોગી એસ્ટેટના તમામ ફેક્ટરી માલિકો, સરકાર દ્વારા જે ઉદ્યોગો રોજગારીની ઝુંબેશ ચલાવવામાં આવે છે, આ લોકો એમને રોજગારી પૂરી પાડે છે, છતાં પણ લાઇટ નહીં આવવાના કારણે લોકોને એમ જ બેસાડીને સેલરી આપવામાં આવે છે. તો આ અમારો પ્રોબ્લેમ ધ્યાનમાં લઈ અને આમાં પૂરતું જે છે તે કરવા વિનંતી.
અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનના નેજા હેઠળ ઉદ્યોગોમાં ગ્રીન ટેકનોલોજીના ઉપયોગ અને તેના થકી પર્યાવરણની સંતુલના કઈ રીતે જાળવી શકાય તે અંગે વર્કશોપનું આયોજન હાથ ધરવામાં આવ્યું હતું. અંકલેશ્વરના એઆઈએ સેમિનાર હોલ ખાતે વધુ ઉદ્યોગ માટે ગ્રીન ટેકનોલોજી ઉપર વર્કશોપ યોજાયો હતો, જેના થકી ઉત્પાદિત થતા કાર્બનની માત્રાને ઘટાડવા અંગે મનનીય માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. કેન્દ્રના એમએસએમઈ મંત્રાલય તેમજ United National Industrial Development Organisation અને અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશન દ્વારા સંયુક્ત ઉપક્રમે આ વર્કશોપ યોજાયો હતો.
जी, मैं देवजीत दास, जो मैं organisation United Nations Industrial Development Organisation, उनको रिप्रेजेंट करता हूँ। आज का ये जो वर्कशॉप है, इसमें हम लोग एक नया टेक्नोलॉजी, जो ग्रीन टेक्नोलॉजी हम बोलते हैं, इस टेक्नोलॉजी का नाम है कॉन्सेंट्रेटेड सोलर थर्मल टेक्नोलॉजी, जो कि एमएसएमई को डीकार्बनाइजेशन होने में काफ़ी मदद करेगा। ये हमारा और मिनिस्ट्री ऑफ एमएसएमई का सोचना है। तो आज का इस वर्कशॉप में जितने सारे अंकलेश्वर का न यहाँ का और अगल बगल का जितने सारे इंडस्ट्रीज है, खासतौर पे केमिकल इंडस्ट्रीज है, इसमें ये कैसे टेक्नोलॉजी एडॉप्ट हो सकता है और इसके टेक्नोलॉजी को कैसे आने वाला दिन में एक फ्यूचर जो सस्टेनेबल एनर्जी जो हम लोग बोलते हैं, फ्यूचर में क्लीन एनर्जी कैसे अडॉप्ट हो सकता है, उसके बारे में डिस्कस करेंगे। हमारे साथ कुछ इंटरनेशनल एक्सपर्ट्स हैं, मिस्टर गाडिया है, मिस्टर राज है, अलग अलग टेक्नोलॉजी जो है, जो टेक्नोलॉजी का जो एक्सपर्ट है, इंडस्ट्री को समझाएंगे कि ये टेक्नोलॉजी का खूबियाँ क्या है और इससे ग्रीन हाउस गैस का कैसे कमी हम लोग ला सकते हैं, जिससे कि ग्लोबल वार्मिंग और क्लाइमेट चेंज पे पॉजिटिव इम्पैक्ट डालेंगे। यही हमारा कोशिश है।
आज का ये जो सेमिनार है सीएसटी टेक्नोलॉजी के ऊपर में, ये मिनिस्ट्री ऑफ एमएसएमई के सहयोग से यूनिडो के द्वारा आज अंकलेश्वर इंडस्ट्री एसोसिएशन में ऑर्गेनाइज किया जा रहा है, जिसके माध्यम से यहाँ के जो एमएसएमईज हैं वो किस तरह से सोलर एनर्जी को यूज करके जो एग्जिस्टिंग आज जो कोल, पेट्रोल, डीजल जो यूज कर रहे हैं अपने थर्मल के लिए, उसको रिप्लेस करके जो कार्बन जो जनरेट हो रहे हैं उसको किस तरह से मिनिमाइज किया जा सकता है, इसके लिए गवर्नमेंट की एक पहल है। दूसरा, गवर्नमेंट चाहती है जो हमारे देश के जो एमएसएमईज हैं वो किस तरह से कॉम्पिटिटिव हो। उस कॉम्पिटिटिव के लिए हमारे मिनिस्ट्री के द्वारा जो स्कीम या इंसेंटिव जो एक्सटेंडेड किया जाता है for the development and promotion of MSMEs के लिए, उसका जो है हम यहाँ पे ब्रीफ से जानकारी देते हैं। हमारा ये जो अंकलेश्वर इंडस्ट्री एसोसिएशन है, हमारे कार्यालय के साथ में बरसों से जुड़ा हुआ है और हम इनके साथ मिलके बहुत सारे गतिविधि भी सालों में करते रहते हैं, ताकि यहाँ के जो एमएसएमईज हैं, लेटेस्ट जो स्कीम्स हैं उनके बारे में अवगत रहें और उसको जो है लाभ लेने की कोशिश करें।
ઝઘડિયાના ધારાસભ્ય રીતેશ વસાવાએ વાલિયા તાલુકામાં વિવિધ ગામોના પુલ અને ડેલી ગામ ખાતે આદિવાસી સમાજની અંતિમ ક્રિયા માટે પડતી મુશ્કેલી અંગે મુખ્યમંત્રીને રજૂઆત કરતા અગત્યના પુલો અને ડેલી ગામે નવા સ્મશાન માટે મંજૂરી આપતા આનંદની લાગણી છવાઈ ગઈ છે. વાલિયાવાડી રોડ પર દહેલી, જબુગામ, કદવાલી, રાજપરા પુલ તેમજ વાલિયા ભમાડિયા રોડ પર દેસાદ સોડગામ પુલ સહિત કરસાદ દેસાદ રોડ પર કરસાદ પુલ માટે આગેવાનો અને ગ્રામજનોએ ઝઘડિયાના ધારાસભ્ય રીતેશ વસાવાને રજૂઆત કરી હતી, જે અંગે ધારાસભ્ય રીતેશ વસાવા દ્વારા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને રજૂઆત કરવામાં આવતા અગત્યના પુલોની મંજૂરી આપવામાં આવી હતી. તેમજ દહેલી ગામના આદિવાસી સમાજના લોકોએ સ્મશાનમાં અંતિમ ક્રિયા માટે કીમ નદી ઓળંગી જવું પડતું હતું, જેઓ માટે નવા સ્મશાન ગૃહ અને તેની ફરતે કમ્પાઉન્ડ વોલની પણ મંજૂરી મળતા આ વિસ્તારના લોકોમાં આનંદની લાગણી છવાઈ ગઈ છે.
સીતાબેન વસાવા, તાલુકા પંચાયત વાલિયા, 2024-25 ડેહલી ગ્રામ પંચાયત ગુજરાત પેટર્ન યોજનામાં 5 લાખનું સ્મશાન ગૃહ મંજૂર થયેલ છે અને 15% વિવેકાધીન યોજનામાં 2025-26 25-26 કમ્પાઉન્ડ વોલ 3 લાખનું મંજૂર થયેલ છે.
આજે રજૂઆત અમારી હતી એ ધારાસભ્યશ્રીએ એની રજૂઆત આપણા ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને કરી. ધારાસભ્યશ્રીની આ જે જરૂરી જે કામ હતું એ કામની વાત અને એ બાબત ધ્યાનમાં રાખી ગુજરાતના મુખ્યમંત્રીશ્રીએ વાડીથી વાલિયા સુધીના રસ્તા પર આવતા આ ચારે ચાર બ્રિજની મંજૂરી આપી છે. એનો અમારી પાસે આ વહીવટી મંજૂરી પણ છે અને આ જે બ્રિજો છે એ ચારે ચાર બ્રિજો એકી સાથે એનું ટેન્ડરિંગ પણ થઈ ગયેલું છે અને એકી સાથે એનું કામ પૂર્ણ પણ થશે અને શરૂ થશે અને પૂર્ણ પણ થશે. બીજું, વાલિયાથી ભમરિયા થઈને જોડતો જે રસ્તો છે એમાં પણ ડેસાળ અને સોરગામ બે બ્રિજ આવે છે, એ બ્રિજનું પણ મંજૂરી મળી ગઈ છે, એનું પણ ટેન્ડરિંગ થઈ ગયું છે. સાથે સાથે કરસાડ અને ડેસાળ એ રસ્તા પર જોડતો જે પુલ છે એ પુલની પણ મંજૂરી આપવામાં આવેલી છે.
હું ડેલી ગામનો રહેવાસી છું, આદિવાસી સમાજનો સામાજિક અગ્રણી છું અને 2 દિવસ પહેલાં ડેલી ગામે જે વિડીયો વાયરલ થયેલો, જે આદિવાસી સ્મશાન માટે કીમ નદી ક્રોસ કરીને નાના લઈને જતા હતા એને માટે, તો એ જૂનું જે સ્મશાન છે તે નદીની પેલે પાર છે, પણ હાલ અમને 2023માં કલેક્ટર સાહેબ શ્રી દ્વારા તેમજ સરકારશ્રી દ્વારા અમને 22 ગુંઠા જમીન નવ આદિવાસી સ્મશાન માટે ફાળવી આપેલ છે. એ જગ્યા અમારી પાછળ છે.
ઝાડેશ્વર પ્રજાપિતા બ્રહ્મકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય ખાતે તાજેતરમાં યોજાયેલ ગ્રામ પંચાયત ચૂંટણીમાં વિજેતા સરપંચ અને વોર્ડ સભ્ય તથા અપક્ષ સભ્યનું સન્માન કરવામાં આવ્યું હતું.
ગુજરાતમાં છેલ્લા કેટલાય સમયથી લંબાયેલી ગ્રામ પંચાયતની ચૂંટણીઓ તાજેતરમાં જ યોજાઈ હતી, જેમાં ભરૂચ તાલુકાના ઝાડેશ્વર, તવરા, માંડવા સહિત અન્ય ગામના ગ્રામ પંચાયત ઇલેક્શનમાં વિજેતા થયેલા સરપંચ, ગ્રામ પંચાયત વોર્ડ સભ્ય તથા અપક્ષ ઉમેદવારોને ઝાડેશ્વર બ્રહ્મકુમારીઝ અનુભૂતિ ધામ ખાતે ગુરુવારના રોજ તેઓનું સન્માન કરવામાં આવ્યું હતું. આ સાથે જ બ્રહ્મકુમારીઝ માઉન્ટ આબુ જ્ઞાન સરોવરના ડાયરેક્ટર અને ભરૂચ સબઝોનના ઇન્ચાર્જ પ્રભા દીદીજીએ તેઓને શુભેચ્છાઓ પાઠવી હતી. સાથે જ તેઓએ ગ્રામ પંચાયત સરપંચ અને વોર્ડ તથા અપક્ષ સભ્યોને માર્ગદર્શન આપ્યું હતું કે ગામ લોકોએ આપણી પર વિશ્વાસ મૂકી આપણે વિજેતા બનાવ્યા છે, ત્યારે આપણી પણ ફરજમાં આવે છે કે આપણે ગામને પ્રગતિના પંથે લઈ જવું, ગામને એક મોડલ ગામ બનાવવું, વિકસિત ગામ બનાવવું, તેઓ કુશળ અને પારદર્શક વહીવટ કરી દરેક વ્યક્તિને મદદરૂપ થવા પ્રેરણાઓ માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. જેમાં ગ્રામ પંચાયતના સરપંચ અને ગ્રામ પંચાયતના વોર્ડ સભ્યો તથા અપક્ષ ઉમેદવારો અને બ્રહ્મકુમારી સેન્ટરના સમર્પિત ભાઈ બહેનો તેમજ બ્રહ્મકુમારી સેન્ટરના અનુયાયીઓ ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
ઓમ શાંતિ. આજ રોજ બ્રહ્માકુમારીઝ અનુભૂતિધામ ઝાડેશ્વર ખાતે સન્માનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો.
આદરણીય પ્રભા દીદીજીના ઉપસ્થિતિમાં વર્તમાન સમયે યોજાયેલી ચૂંટણી, જેઓમાં વિજેતા થયેલા સરપંચશ્રીઓ તેમજ વોર્ડના સભ્યો દરેકને આમંત્રિત કરવામાં આવ્યા. તો દરેક પેનલના સભ્ય બ્રહ્માકુમારીઝ વિદ્યાલય ખાતે ઉપસ્થિત રહ્યા. એઓને અહીંયા સન્માનની સાથે સાથે આધ્યાત્મિક શિક્ષા પણ આપવામાં આવી કે રાજનીતિક ક્ષેત્રમાં ફક્ત ધન નહીં પરંતુ દુઆઓ કઈ રીતે કમાવીએ, લોકોને કઈ રીતે મદદરૂપ થઈએ, એના માટે આપણે જીવનમાં શું ધારણાઓ કરવી જોઈએ, તો એના વિશે પણ સંદેશ આપવામાં આવ્યો. આદરણીય પ્રભા દીદીજીએ શુભ આશીર્વચન આપ્યા દરેકને કે જેઓ પણ વિજેતા થયા છે ખૂબ સરસ રીતે પોતાનું કાર્ય દરેક ક્ષેત્રમાં કરે. તો આજ રોજ બ્રહ્માકુમારીઝ ખાતે આ સરસ સન્માનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો, જેમાં દરેક સભ્યોએ હાજરી આપી. ઓમ શાંતિ.
અંકલેશ્વર તાલુકાના કાપોદ્રા ગામની અયોધ્યાપુરમ સોસાયટીમાં 20 વર્ષીય યુવકે કોઈ અગમ્ય કારણોસર ગળે ફાંસો ખાઈ આત્મહત્યા કરી લેતા ચકચાર મચી જવા પામી છે.
અંકલેશ્વરના કાપોદ્રા ગામની અયોધ્યાપુરમ સોસાયટીમાં રહેતા 20 વર્ષીય પ્રવીણ વિજય પટેલે ગત તારીખ 3જી જુલાઈના રોજ કોઈ અગમ્ય કારણોસર પોતાના મકાનના છતના પંખાની હૂક સાથે ઓઢણી વડે ગળે ફાંસો ખાઈ આત્મહત્યા કરી લીધી હતી. આ અંગેની જાણ સ્થાનિકોએ રૂરલ પોલીસને કરતા પોલીસ કાફલો આવી પહોંચ્યો હતો અને પ્રવીણ પટેલના મૃતદેહને નીચે ઉતારી પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. ભરૂચ સી ડિવિઝન પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો તે દરમિયાન બાતમી મળી હતી કે હરનીશ જીતેશ મિસ્ત્રી બે ટ્રાવેલ બેગમાં વિદેશી દારૂનો જથ્થો ભરી શીતલ સર્કલ તરફથી મક્તમપુર બાજુ જઈ રહ્યો છે. તેવી બાતમીના આધારે પ્રીતમ સોસાયટીના ગેટ પાસે વોચ ગોઠવી હતી. તે દરમિયાન બાતમીવાળો ઈસમ પોલીસને જોઈને ભાગવા જતા પોલીસે તેનો ફિલ્મી ઢબે પીછો કરી ભરૂચના અશ્વમેઘ સોસાયટીના રોડ ઉપર અભિલાષા ટાવર પાસેથી પકડી પાડ્યો હતો. પોલીસે મોપેડ ઉપર રહેલ બંને બેગોમાંથી વિદેશી દારૂની 137 નંગ બોટલ કબજે કરી હતી. પોલીસે 37,000નો દારૂ અને મોપેડ મળી કુલ 1.17 લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો અને મક્તમપુર ગામના ઇન્દિરા આવાસમાં રહેતો હરનીશ મિસ્ત્રીને ઝડપી પાડ્યો હતો.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર.
સિટી સેન્ટરના સંચાલકોને ખાણ અને ખનીજ વિભાગે રૂપિયા 2.23 કરોડનો દંડ ફટકારતા ખળભળાટ. પરમિટ કરતાં વધુ પ્રમાણમાં માટી ખોદવા બદલ ખાણ અને ખનીજ વિભાગે દંડ ફટકાર્યો. હાંસોટની શ્રી ખેડૂત સહકારી ખાંડ ઉદ્યોગ મંડળી પંડવાઈને બેસ્ટ ફાઇનાન્શિયલ મેનેજમેન્ટ કેટેગરીમાં સમગ્ર દેશમાં બીજા ક્રમનો એવોર્ડ એનાયત. પંડવાઈ સુગરે વાર્ષિક કાર્યક્ષમતા પુરસ્કાર 2023-24 હેઠળ એવોર્ડ હાંસલ કર્યો. પંડવાઈ સુગરના ચેરમેન અને ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલને એવોર્ડ એનાયત કરાયો.
આજના CTnews અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.